રાજ્યમાં આજે 145 તાલુકામાં વરસ્યો વરસાદ. સૌથી વધુ કચ્છના માંડવીમાં 2.5 ઇંચ. આગામી 6 દિવસ મન મૂકીને વરસશે મેઘરાજા. ટેકનિકલ કારણોના કારણે રાજકોટ ડિવિઝનના ટ્રેન વ્યવહારને થઈ અસર. 29 જૂને વાંકાનેર મોરબી વચ્ચેની ડેમુ ટ્રેન રદ. વાપી શામળાજી હાઈવે પર ઠેર ઠેર ખાડા મુદ્દે સાંસદ ધવલ પટેલ એક્શનમાં. બિસ્માર રસ્તાનું નિરીક્ષણ કરી નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સાથે કરી ચર્ચા. દ્વારકા પ્રશાસન સામે લારી ગલ્લાવાળાઓએ હવન યોજી નોંધાવ્યો વિરોધ. સુરતમાં ખાડીપુરના પાણી ઓસરતા સફાઈ કામગીરી. દ્વારકા પ્રશાસન સામે લારી ગલ્લાવાળાઓને હવન યોજી નોંધાવ્યો વિરોધ. સત્તાધીશો હવેલી તકે હપ્તાખોરી બંધ કરે તેવો વેપારીઓનો આરોપ.